જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે એક ગ્લાસ દૂધ. એક છોકરો પોતાની શાળાની ફી ભરવા માટે નાની નાની ઘર ઉપયોગી વસ્તુ વેચવા નીકળે અને આખો દિવસ ફેરી કરે અને જે વસ્તુ વેચાય એમાંથી એ પૈસામાંથી પોતાના શાળાની ફી ભરતો. આવી પરિસ્થિતિમાં આ વિદ્યાર્થી ભણી રહ્યો હતો. વિદ્યાર્થી ખૂબ હોશિયાર હતો. એક દિવસ ઉનાળાનો એ સમય, ધોમ ધખતો તાપ હતો, પરસેવે રેબઝેબ, છતાં પણ ભણવાની એવી દાનત કે વસ્તુ વેચવા માટે નીકળી જાય છે. એક ઘરેથી બીજા ઘરે એ વસ્તુ વેચે છે. તેમને ખૂબ ભૂખ લાગી હતી. આ વખતે એમણે નક્કી કર્યું કોઈ ઘરેથી જમવાનું માગવું. એક ઘરે ઘર ખખડાવે છે અને અંદરથી એક યુવાન ગૃહિણી બહાર આવે છે અને પેલો છોકરો જમવાનું માગી નથી શકતો અને કહે છે કે બેન, મને એક ગ્લાસ પાણી પાશો. પેલા યુવાન બેન સ્ત્રી એમને જુએ છે કે નક્કી આ છોકરો બપોરે આમ ફેરી મારે છે, નક્કી ભૂખ્યો થયો હશે. આથી એ પોતાના ઘરમાં જાય છે, પાણીને બદલે એક આખો ગ્લાસ દૂધનો ભરી અને આવે છે અને પેલા છોકરાને આપે છે કે લે, ગરમી ખૂબ છે, તું ભૂખ્યો થયો છે, લે આ ગ્લાસ તું પી લે. સરસ મજાનું એ દૂધ જોઈ છોકરો એકદમ ખુશ થઈ ગયો અને એ ગ્લાસ ગટગટાવી ગયો. પી બેનનો હૃદયપૂર્વક આભાર માન્યો, બે હાથ જોડ્યા અને ત્યાંથી નીકળી ગયો. આ વાતને ઘણા વર્ષો પસાર થઈ ગયા. એક વખત પેલી જે ગૃહિણી હતી કે જેમને દૂધનો ગ્લાસ આપ્યો હતો એ બેનની ઉંમર હવે મોટી થઈ હતી. એક દિવસ તે ગંભીર બીમારીની અંદર પડી જાય છે. તેમને નજીકની સરકારી દવાખાનાની અંદર દાખલ કરવામાં આવે છે. ડૉક્ટરો તેમની ખૂબ સારવાર કરે છે, પરંતુ રોગ એવો ગંભીર હતો કે એનો રસ્તો કોઈ મળતો નહોતો અને તેમને સારું પણ થઈ રહ્યું નહોતું. ઘણા બધા પ્રયત્નો થયા. ત્યારે કોઈકે કહ્યું કે એક યુવાન ડૉક્ટર ખૂબ હોશિયાર છે, જો એને બોલાવો તો આ બેન સાજા થઈ શકે. આથી એ યુવાન ડૉક્ટરને બોલાવવામાં આવ્યો. એમની ફાઇલ એને આપવામાં આવી. પેલો યુવાન ડૉક્ટર તેમની ફાઇલ જુએ છે તો એ દર્દીનું ગામનું નામ લખ્યું હતું. તરત પેલું ગામ એને યાદ આવી જાય છે એટલે કહે છે કે મને એ બેન બતાવો. એ ડૉક્ટરને એ દર્દીના રૂમમાં લઈ આવવામાં આવે છે. એ બેનને જોઈ તરત જ પેલા ડૉક્ટરને લાઇટ થાય છે કે આ જ બેન છે કે જેમણે મને દૂધનો ગ્લાસ આપ્યો હતો. તેમણે નક્કી કર્યું કે ગમે એ પરિસ્થિતિમાં હું આ બેનને સારું થાય એવો પ્રયત્ન કરીશ અને યુવાન ડૉક્ટર લાગી પડે છે. અનેક પ્રકારની મહેનત, અનેક પ્રકારની દવા અને અનેક પ્રકારની સેવા કર્યા પછી એ બેનને એકદમ સાજા કરી દે છે અને ખૂબ મોટી બિલની રકમ પણ બને છે. ત્યારે યુવાન ડૉક્ટર એ હોસ્પિટલવાળાને કહે છે કે જ્યારે તમે બિલ આપવા જાઓ બેનને ત્યારે બિલ પહેલાં મને આપજો.
આથી બિલ બન્યા પછી એ બિલ એ યુવાન ડૉક્ટરને આપવામાં આવે છે. યુવાન ડૉક્ટર એ બિલની રકમની નીચે લખી દે છે કે બિલની તમામ રકમ ભરપાઈ થઈ ગઈ છે અને આ તમામ રકમ દૂધના એક ગ્લાસ બરાબર છે. આટલું લખી અને બિલ બેનને મોકલવા માટે આપી દે છે. પેલા બિલ લઈને એ મહિલા પાસે આવે છે. મહિલા એકદમ દુઃખી દુઃખી થઈ જાય છે કે આવડો મોટો રોગ હતો, મારી તમામ સંપત્તિ આ બિલની અંદર જતી રહેશે. એ ધ્રુજવા લાગે છે. ધ્રુજતા ધ્રુજતા પેલું બિલ હાથમાં પકડે છે અને જોઈ એમની આંખો ફાટી જાય છે. નીચે લખ્યું હતું કે તમામ બિલ ચૂકતે અને લખ્યું હતું કે એક ગ્લાસ દૂધના બદલામાં તમામ બિલ ભરાઈ ગયું છે. પેલો યુવાન ડૉક્ટર તેમની સામે આવે છે. પેલા બેનની આંખમાં આંસુ આવી જાય છે અને ડૉક્ટર કહે છે કે બેન, એ જ હું ડૉક્ટર છું કે જે તમે મને એક ગ્લાસ દૂધ પાયું હતું. ઘરે ઘરે જઈને હું વસ્તુ વેચતો હતો અને આજે એ મહેનતને કારણે હું ડૉક્ટર બન્યો છું, તો એ દૂધનું કર્જ હું કેમ ભૂલી શકું? અને બેનની આંખમાં આંસુ આવી ગયા. ત્યારે એ ડૉક્ટરની આંખમાં પણ આંસુ હતા. આ મુશ્કેલ પરિસ્થિતિની અંદર પણ વ્યક્તિ આગળ વધી શકે છે અને એમાં એને કોઈ વ્યક્તિ મદદ કરે તો એ વ્યક્તિ ક્યારેય એ મદદ ભૂલતો નથી.